ગુજરાત માધ્યમિક બોર્ડનું ધોરણ 10નું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં રાજકોટ જિલ્લાનું પરિણામ 85.23% જાહેર કરવામાં આવ્યું છે. આ વર્ષે કુલ 36,781 વિદ્યાર્થીઓ નોંધાયા હતા, જે પૈકી 36,675 વિદ્યાર્થીએ પરીક્ષા આપી હતી, જેમાંથી 2791 વિદ્યાર્થીઓ A1 grade પ્રાપ્ત કર્યો છે. અને પરિણામ જાહેર થતાની સાથે જ દર વર્ષની જેમ આ વર્ષે પણ સ્કૂલમાં વિદ્યાર્થીઓ, શિક્ષકો અને વાલીઓ ગરબે ઘૂમી અને પરિણામને વધાવ્યું હતું. ત્યારે રાજકોટ જિલ્લાનું 85.23% પરિણામ જાહેર થયું છે. આ વર્ષે રાજકોટ જિલ્લામાં કુલ 36,781 વિદ્યાર્થીઓ નોંધાયા હતા, જે પૈકી 36,675 વિદ્યાર્થીએ પરીક્ષા આપી હતી અને જેમાંથી 2791 વિદ્યાર્થી A1 grade મેળવ્યો છે. અને આ સાથે જ A2માં 6372, B1માં 7379, B2માં 7019, C1માં 5343, C2માં 2225 અને ડીમાં 130 વિદ્યાર્થીઓ પ્રાપ્ત થયા છે.
Two, three, click. બસ બસ, તમે ઉપર જ રહ્યો. હેલો.
પ્લીઝ, તમે બધા પાછા આગળ આવી ગયા, આપણે ફોટોગ્રાફર કમ્પ્લેન કરે છે.
મેં 98.65 PR મેળવ્યા છે અને મારે આ ફ્યુચરમાં સીએ પરસ્યુ કરવાનું છે. શ્રેય તો હું મારા ફેમિલીના બધા જ મેમ્બર્સને આપીશ, કેમ કે જ્યારે હું કંઈ આમ મને મજા ન હોય તો એ પણ મારી હેલ્પ કરાવે કામમાં. એવું નથી કે હું જ બધું કરતી, બધાય મને હેલ્પ કરાવતા, મને મોરલ સપોર્ટ પણ આપતા. ઘરમાં એવું થતું કે ઘરમાં એવું એ બેલેન્સ એવું છે કે 3 વર્ષથી હું કરતી જ હતી. જ્યારે લોકડાઉન હતું ત્યારે પણ ઘરનું કામ કરવાનું જ હતું, તો એક રૂટીન જેવું બની ગયું હતું કે હવે આ તો કરવાનું જ છે. અને એમાંય હવે ફટાફટ થવા માંડ્યું કે ભણવાનું છે, તો ફોન ને એવું કંઈ વધારે ન લેતા ને સીધા ભણવા બેસી જતા. એના માટે હું તો મારા ફેમિલીને અને મારા સ્કૂલને બહુ આમ શ્રેય આપીશ, કેમ કે એ લોકોએ મારો બહુ સાથ આપ્યો છે. કોઈ પણ પરિસ્થિતિ હોય, જેમ કે ક્યાંક હું નથી જઈ શકતી તો એ મને સામેથી લઈ જઈ શકે છે અને એવું બધું કરતા મારા માટે.
હા, નમસ્કાર. હું કૃષ્ણકાંત ધોળકિયા, ધોળકિયા સ્કૂલ રાજકોટથી બોલું છું. આજે 10મા ધોરણનું પરિણામ આવ્યું અને એ પરિણામ ધોળકિયા સ્કૂલને એવરેસ્ટ ઉપર પહોંચાડ્યું છે. દર વર્ષે ધોળકિયા સ્કૂલ નવા નવા રેકોર્ડ બનાવે છે. આ વર્ષે 10મામાં અમારા બે વિદ્યાર્થીએ બોર્ડમાં 50 વર્ષનો રેકોર્ડ નવો બનાવ્યો છે. 600માંથી 592 માર્ક સાથે સમગ્ર ગુજરાત ફર્સ્ટ અને એક નવો રેકોર્ડના સર્જનાર બન્યા છે. એમ કહું તો ચાલે કે અમારા આ તેજસ્વી અમારું જે પરિણામ આવ્યું છે એમાં મા સરસ્વતી બે હાથે કૃપા વરસાવી છે.
બોર્ડમાં 99.99 આવ્યા હોય એવા ચાર વિદ્યાર્થી, A1 grade 90% ઉપર 313 બાળકો છે. અને આવું શ્રેષ્ઠ પરિણામ એ માટે આવી શકે ધોળકિયા સ્કૂલનું કે અમે નાના ધોરણોથી જ બાળકોને મહેનત કરતા કરીએ, એને વિષય સાથે એકદમ જોડી દે છે અને શિક્ષકો એના માતા પિતા તરીકેની ભૂમિકા ભજવે.